નમસ્કાર મિત્રો, welcome to the channel. તો આજે આપણે મહત્ત્વના ટીકી પ્રશ્નો અને તેના જવાબો લઈને હાજર થયા છીએ, જેમાં તમને કોઈ પ્રશ્ન ખૂબ જ અઘરો પડતો હોય, એકબીજામાં ભેગો થઈ જતો હોય અને મોટું કન્ફ્યુઝન થતું હોય તો તમે ખૂબ જ હેરાન પરેશાન થાવ છો. તો તેના વિશે આપણે એક મહત્ત્વની શોર્ટ ટ્રીક લઈને હાજર થયા છીએ, જે તમને આવનારી ગુજરાત સરકારની તમામ સ્પર્ધાત્મક પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી નીવડશે. આ શોર્ટ ટ્રીક વડે તમે ઘણા બધા પ્રશ્નો ઇઝીલી યાદ રાખી શકશો. તો ચાલો આપણે આ મહત્ત્વની શોર્ટ ટ્રીક વિશેનો વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, તેમાં સૌથી પહેલાં છે બધા મુગલ બાદશાહના નામોની ટ્રીક. જો તમે બધા મુગલ બાદશાહના નામ યાદ રાખી શકતા ન હોય તો તમે આ ટ્રીક વડે તે યાદ રાખી શકશો. તો ટ્રીક છે ભાજી સબ્જી ફોર મા સાહેબ, જેમાં બી એટલે બાબર, એચ એટલે હુમાયુ, એ એટલે અકબર, એસ એટલે શાહજહાં, જીઆઈ એટલે જહાંગીર, એ એટલે ઔરંગઝેબ, બી એટલે બહાદુર શાહ, જીઆઈ એટલે જહાંદર શાહ, ફોર એટલે ફકરુ સિયર, એમ એટલે મુહમ્મદ શાહ, એ એટલે અહમદ શાહ, એ એટલે આલમગીર દ્વિતીય. મિત્રો, આ મોસ્ટ આઈએમપી ટ્રીક છે, આના વડે તમે બધા મુગલ બાદશાહને યાદ રાખી શકો. પછી એસએચ એટલે આલમશાહ દ્વિતીય, એ એટલે અકબર દ્વિતીય અને બી એટલે બહાદુર શાહ જફર. બહાદુર શાહ જફર મુગલ બાદશાહનો છેલ્લો રાજા હતો, જેની મૃત્યુ થયું હતું 1862માં. તો મિત્રો, આવી રીતના તમે મુગલ બાદશાહના નામોની યાદ રાખી શકો છો. ત્યારબાદ છે ગ્રીન હાઉસના તત્વો યાદ રાખવાની ટ્રીક. તો તેનું ટ્રીક છે મીના કા જલવા. મીના કા જલવા યાદ રાખશો એટલે તમને ગ્રીન હાઉસ તત્વો બધા યાદ રહી જશે. મીના કા જલવા, જેમાં તમે યાદ રાખી શકો છો મી એટલે મિથેન, ના એટલે નાઇટ્રસ ઓક્સાઇડ, કા એટલે કાર્બન ડાયોક્સાઇડ, જલવા એટલે જળવાયુ અને ઓ એટલે ઓઝોન. આવી રીતના તમે ગ્રીન હાઉસ તત્વો યાદ રાખી શકો. ત્યારબાદ છે ભારતમાં આવનાર યુરોપિયન કંપનીઓની ટ્રીક. તો કઈ છે પુત્ર અંડા ડેડ ફસા. એમાં પુત્ર એટલે પોર્ટુગીઝ 1498, ડેડ એટલે ડેનિશ 1616, અમ એટલે અંગ્રેજો 1600, ફસા ફ્રેન્ચ એટલે 1664 અને છેલ્લે ડચ 1602. તો મિત્રો, આવી રીતના તમે વર્ષ વાઇઝ યુરોપિયન કંપનીઓની ટ્રીક યાદ રાખી શકો. ત્યારબાદ સદિશ રાશિ યાદ રાખવા માટેની ટ્રીક, તો અસમભાવી વે બત્વમાં અ એટલે આવેશ, સમ એટલે સંવેગ, ભા એટલે ભાર, વ એટલે વિસ્થાપન, વે એટલે વેગ, બ એટલે બળ અને ત્વ એટલે ત્વરણ. મિત્રો, આ મોસ્ટ આઈએમપી છે, કેમ કે સદિશ રાશિ દરેકમાં પૂછાય, તો આ ટ્રીક વડે તમે સદિશ રાશિ બધી યાદ રાખી શકો. ત્યારબાદ છે G8ના સભ્ય દેશોના નામ. તો એની ટ્રીક છે જીજા કંઈ બાર ફ્રાન્સ આપે, જેમાં જી એટલે જર્મની, જા એટલે જાપાન, ક એટલે કેનેડા, ઈ એટલે ઇટાલી, બા એટલે બ્રિટન, આર એટલે રશિયા, ફ્રા એટલે ફ્રાન્સ અને આર્ય એટલે ઓસ્ટ્રેલિયા. તો G8 એટલે તેમાં 8 દેશ આવે. આવી રીતના તમે G8 સભ્યોના દેશોની યાદી યાદ રાખી શકો. ત્યારબાદ છે ઓપેકના સભ્ય દેશો, તેની ટ્રીક કે વિસ્કી. વી એટલે વેનેઝુએલા, આઈ એટલે ઈરાન, એસ એટલે સાઉદી અરબ અને કે એટલે કુવૈત અને આઈ એટલે ઈરાક. તો હવે આગળ છે સંયુક્ત રાષ્ટ્રના કાયમી સભ્ય દેશો, તો તેની ટ્રીક છે ફ્રેન્સ, જેમાં એફ એટલે ફ્રાન્સ, આર એટલે રશિયા, એ એટલે અમેરિકા, સી એટલે ચાઇના અને ઈ એટલે ઇંગ્લેન્ડ. આ 5 કાયમી સભ્ય દેશ છે સંયુક્ત રાષ્ટ્ર સંઘમાં, જેને આપણે મહાસત્તા તરીકે પણ ઓળખીએ છીએ. અને આ પાંચે પાંચ દેશ પાસે છે વીટો પાવર, જે કોઈ પણ નિર્ણયને બદલી શકે. તો સૌથી વધુ નિર્ણય બદલવામાં વીટો પાવર વાપરનાર દેશ છે રશિયા. રશિયાએ ઘણી વખત વીટો પાવરનો ઉપયોગ કરીને ઘણા બધા નિર્ણયો અટકાવી દીધા હતા અને બદલી નાખ્યા હતા. તો મિત્રો, આજે આપણે મોસ્ટ ટાઈમ શોર્ટ ટ્રીક જોઈ, તમને ખૂબ ગમી હશે. ગમી હોય તો લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. આપણે અવારનવાર આવી શોર્ટ ટ્રીક લઈને હાજર થઈશું. તો મિત્રો, બાય, ગુડ લક.